અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસે ચોક્કસ બાતમીના આધારે જુગાર રમી રહેલા સાત ઇસમોને રોકડ રકમ રૂપિયા દસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટાફના દિગ્વિજયસિંહ સરવૈયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે નાની જાગધાર ગામમાં પોલીસ ત્રાટકી હતી અને જુગારને ક્વોલિટી કેસ શોધી કાઢવામાં આવ્યો હતો, જેમાં કુલ સાત ઇસમોને રોકડ રકમ રૂપિયા દસ હજારના દસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો બટુકભાઈ જેહાભાઈ શિયાળ રહે નાની જાગધાર, કીકાભાઈ નનાભાઈ ભાલિયા રહે નાની જાગધાર, રામજીભાઈ વિશ્રામભાઈ ભાલિયા રહે નાની જાગધાર, ભૂપતભાઈ વાલાભાઈ જાદવ રહે નાની જાગધાર, ભગતભાઈ ખીમજીભાઈ જાદવ રહે લીલવણ તાલુકો મહુવા, જીવાભાઈ ઝવેરભાઈ શિયાળ રહે નાની જાગધાર તાલુકો મહુવા તેમજ પ્રતાપભાઈ બાલાભાઈ બારૈયા રહે નાની જાગધાર સહિતના સાત આરોપીને ઝડપી લઈ અને કામ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં હેડ કોન્સ્ટેબલ એચ એમ ખેરડિયા તથા હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા હેડ કોન્સ્ટેબલ આરબી રાઠોડ તથા દિગ્વિજયસિંહ સરવૈયા તથા બળદેવભાઈ જોશી સહિતના જોડાયા હતા.